બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવતીને જય ગોપાલ જય ગોપાલ. ઉખરલા મધ્યે ભગવતી ચંદ્રિકાબાઈ માવાણી પરિવારનો મહામંગલ મંડપ મહોત્સવ દસમનો છે. મહામંડપ મહોત્સવ. તો આજે આપણે મંડપનું કીર્તન કરશું. બોલ ગોપાલ લાલ કી જય. અને આ આ આજ સતે ગાઉં શ્રી જમુને સના. એ આ આ આજ સતે ગાઉં શ્રી જમુને સના. યાદ ઋતે મન માર ધ્યાન ધરુતે મન માર ધ્યાન આજ સતે ગાઉં શ્રી જમુને સના. એ આ આ સોરઠ માહે કૃપા કરી એ આપ્યા વાલે અઢળક દાન, એ દીધા વાલે અઢળક દાન. આજ સતે ગાઉં શ્રી જમુનેશના. અને આ આ પરમ મંડપ રચ્યો મારે વાલ મેં. એ આ સોરઠ ચોકીર ધામ સોરઠ ચોકીર ધામ, હા પરમા મંડપ રચ્યો મારે વાલ મેં. એ હા હા વૈષ્ણવ આવ્યા વલવી, એ આ મળી તે ઠામો ઠામ, એ મળી તે ઠામોર ઠામ. આજ સતે ગાવું શ્રી યમુનેશના, ધરું તે મનમાં ધ્યાન, એ ધરું તે મનમાં ધ્યાન. આજ સતે ગાવું શ્રી યમુનેશના. અને આ આ એ હના મનની એ હના મનની વ્રતિ જોવા આ કર્યો તે એક ઉપાય, એ કર્યો તે એક ઉપાય. આ એ હના મનની વ્રતિ જોવા એ આ એ અસુરને મન ઉપજ્યું, એ આ જોવા તે જાસુર ત્યાંય, એ જોવા તે જાસુ ત્યાંય. આ જસ તે ગાઉ શ્રી જમુનેશના. અને આ આ જસ તે આ જસ આ જસ તે ગાઉ શ્રી જમુનેશના. બોલો શ્રી ગોપાલ લાલ કી જય, સર્વભૌ જય ગોપાલ જય ગોપાલ.